પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગરામડી ગામમાં ભારે વરસાદ અને પાણી ભરાવાની અસરથી તાવ, શરદી, ખાંસી, ચામડીના રોગો, પેટમાં દુખાવો અને આંખોના કેસો વધ્યા હતા. આવા સમયમાં ગ્રામજનોની વિનંતી બાદ હાલ સેવાભાવી ગ્રામજન વતની અને હાલ રહેતા ડીસા ખાતેના મકવાણા વીરભણભાઈએ એક સેવાભાવી વ્યક્તિના સહયોગથી દવા મેળવી મફત કેમ્પ યોજ્યો હતો. આ કેમ્પમાં 200 જેટલા લાભાર્થીઓને દવા અપાઈ હતી, જેમાંથી લગભગ 130 જેટલા કેસોમાં તાત્કાલિક રાહત મળી હતી. ગ્રામજનોના આભાર સાથે બીજી વાર ફરી દવાનો કેમ્પ યોજાયો હતો, જેમાં 50 જેટલા દર્દીઓને સારવાર અને દવા અપાઈ હતી. ગ્રામજનોના પ્રેમ અને સહયોગથી વીરભણભાઈની સેવા અને ભાવના વધુ મજબૂત બની છે. હાલ તેઓ ડીસામાં રહે છે, છતાં પોતાના ગામ માટે સતત સેવા કાર્ય કરી રહ્યા છે. પાટણ સાંતલપુર તાલુકાના અતિ પછાત વિસ્તારમાં સેવાભાવી કાર્યથી ગ્રામજનોને રાહત મળી છે. જો યોગ્ય સપોર્ટ મળે તો આવી સેવા અન્ય ગામોમાં પણ વિસ્તારી શકાય તેવું સેવાભાવી વીરભણભાઈનું કહેવું છે. ત્યારે હાલ તો તેમની સેવા અને ગ્રામજનો પ્રત્યેનો પ્રેમ અન્ય જગ્યાએ વસવાટ કર્યા બાદ પણ અકબંધ જોવા મળી રહ્યો છે. તેમની આ ગામ પ્રત્યેની સેવાને સૌ કોઈએ બિરદાવી હતી. Bureau report, Today Gujarati News.